નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. પહેલાં મારો વોઇસ ક્લિયર હોય તો મિત્રો ઓકે લખી દો, ડન લખી દો, એટલે આપણે સેશનની શરૂઆત કરી દઈએ. મારો વોઇસ ક્લિયર હોય મિત્રો ઓકે લખી દેશો, ઓડિયો વિડીયો ક્લિયર હોય ઓકે લખી દો. આશીષભાઈ ઓકે, ચલો. અને બીજું એક કામ તમારે નાનકડું કરવાનું છે કે આ લિંકને વધુમાં વધુ લોકો સુધી પહોંચે એના માટે શેર કરવાની છે, એટલે લિંકને ફટાફટ શેર કરો. એક બીજું નાનકડું કામ એ છે કે તમારે લિંકને શેર કરવાની છે. ચલો, વોઇસ ક્લિયર છે, ઓકે આવી ગયું. હવે તમારે બીજું એક નાનકડું કામ કહું છું કે ભાઈ લિંકને શેર કરો, જેથી દરેકને સંપૂર્ણ માહિતી મળી રહે. જય જય શ્રી કૃષ્ણ. હા, ગુડ મોર્નિંગ, ઓલ ડન. ચલો હવે સેશનની શરૂઆત કરી દઈએ. Good morning, good morning. ચલો ખૂબ સરસ, ચલો ગુડ મોર્નિંગ. જો મિત્રો આપણે લગભગ બધાને લગભગ ખબર હશે કે STIની એક્ઝામ આવી ગઈ અને આપણે કંઈક 5 દિવસ પહેલાં આપણે આની કંઈક ચર્ચા મેં તમને કરી હતી એક લેક્ચરની અંદર કે ભાઈ 300 પ્લસ આવવાની છે, બરાબર. આ ખાલી હવામાં વાતો કરવાની વાત નથી. આપણે તમને 5 દિવસ અગાઉ જ આપણે એક લેક્ચરમાં તમને સંપૂર્ણ કીધું હતું કે ભાઈ 300 પ્લસ STIની આવવાની છે. એટલે ઓફિશિયલી માહિતી હોય તો જ અમે અહીંથી તમને કહેતા હોય, બાકી બીજાની જેમ આપણે ખોટી ખોટી વાતો નથી કરતા. આપણે જે સંપૂર્ણ માહિતી મળી હોય તો જ તમને કીધું કે 300 પ્લસ STIની આવશે, અને એ પણ એવું કીધું હતું કે ટૂંક સમયમાં આવશે, અને મિત્રો કાલે જ આવી ગઈ, બરાબર નોટિફિકેશન. આપણે બધી ચર્ચા કરી સિલેબસ શું રહેશે, કારણ કે GPSCનો સિલેબસ ચેન્જ થયો હતો ત્યારે STI એની પહેલાં એક્ઝામ હતી, તો હવે શું થશે કે સિલેબસ ચેન્જ થશે કે નહીં થાય, આપણે બધી જ ચર્ચા કરવાની છે આ લેક્ચરની અંદર. તો મિત્રો આપણે આપણું જે સેશન છે એની અંદર સેશનની અંદર આપણે એક લેક્ચર લીધું હતું મસ્ત મજાનો, બરાબર. એની અંદર આપણે તમને કીધું હતું 5 દિવસ પહેલાં જ કે જો STIની 300 પ્લસ જગ્યા આવવાની છે. આપણે તમને ગામ પહેલાં કહી દીધું હતું કે ભાઈ આવવાની છે. હા, નાયબ મામલતદારના જે વિડીયો હતો ને એમાં જ આપણે આ માહિતી આપણે શેર કરી તમારી સાથે કે 300 પ્લસ આવવાની છે, બરાબર. એટલે અહીંથી અમે તમને કંઈક ઓફિશિયલી માહિતી તો જ શેર કરતા હોય. જો આ પ્રૂફ સાથે તમારે વિડીયો પણ એમાં જોઈ લેવાનો. અમે સચોટ અને સાચી જ માહિતી આપે, વિદ્યાર્થીને ખોટી જગ્યાએ આપણે દોરવાનો પ્રયત્ન નથી કરતા, સાચું હોય તો જ કહેવી કે આવશે એમ, બરાબર. કે મારે આખું ગામ ભેગું કર્યું એવું અમારું નથી, આમાં તો છોકરાઓને સાચી માહિતી મળે એના માટે જ પ્રયાસ હોય.
જો આની અંદર જે ભરતી મિત્રો, મેં ખાસ એક વસ્તુ જોવાની છે કે 300 જે જગ્યા છે STIની છે, બાકીની બધી જે જગ્યા છે ને આપણે ખાલી માત્ર 27 જે છે ક્રમાંક નંબર, જાહેરાત ક્રમાંક નંબર, એમાં જે 323 જગ્યા આવી છે એ જ મિત્રો આપણા કામની છે. બાકી તમામ આ બધી દિવ્યાંગો માટેની છે, બરાબર? આ તમામ જગ્યા દિવ્યાંગો માટેની છે, બરાબર? આ જગ્યા દિવ્યાંગ માટે છે, આ પણ, આ પણ, એટલે કે 19થી 26 સુધી દિવ્યાંગ, 28થી 30 સુધી દિવ્યાંગ, બરાબર? આટલી જે જગ્યાઓ છે દિવ્યાંગ માટેની છે. માત્ર ને માત્ર આપણી જે જગ્યા છે STI માટે એ છે 323 જગ્યા. એમાં બિન અનામત 139, EWS માટે 25 જગ્યા, પછી SEBC માટે 85, અનુસૂચિત જાતિ માટે 23, અનુસૂચિત જનજાતિ માટે 51, બિન અનામત માટે 46. જે મહિલા ઉમેદવારની વાત કરીએ તો EWS માટે 8, SEBC માટે 29, અનુસૂચિત જાતિ માટે 7 અને અનુસૂચિત જનજાતિ માટે 16, બરાબર? અને દિવ્યાંગ માટે આની અંદર જે અનામત જગ્યા છે એ 13 છે અને માજી સૈનિકની જે જગ્યા છે એ 32 છે. અને આની અંદર જે લાયકાત જે ગણી છે એની ગ્રેજ્યુએશન છે. આમાં લાયકાતની વાત કરીએ તો કહેવાય ને કે ગ્રેજ્યુએશન, એની ગ્રેજ્યુએશન તમે કોઈપણ ફિલ્ડની અંદર ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હશે એ લોકો આમાં ફોર્મ ભરી શકશે. હા, આપણે 300 પ્લસની વાત કરીએ તો 300 પ્લસ આવી. ચલો હવે મિત્રો, ફોર્મ કાલે લગભગ બપોરે 3 વાગ્યા પછી ફોર્મ ભરવાના શરૂ થઈ જશે, સ્ટાર્ટ થઈ જશે. કાલે બપોરે 3 વાગ્યા પછી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ જશે, બરાબર? જે 17 તારીખ સુધી ફોર્મ ભરાશે, બરાબર? કાલે એટલે આજ સુધીમાં, આજ સાંજ સુધીમાં તમને લગભગ એપ્લિકેશન તમારે GPSCમાં જોવા મળશે, બરાબર? જો આ લખેલું છે તારીખ 3/10થી બપોરે 13 કલાકે, એટલે ગણો ને કે 1 વાગ્યાની આજુબાજુ ચાલુ થઈ જશે. પણ જો કદાચ ટ્રાફિક વધારે હોય ફોર્મ ભરવામાં તો માની લેવાનું કે તમારે 3 વાગે ઓપન કરશો એટલે આરામથી ભરાશે. અને 17 તારીખ સુધી, 17/10 રાતના 12 વાગ્યા સુધી આ ફોર્મ તમે ભરી શકશો, બરાબર? અને જાહેરાત ક્રમાંક છે મિત્રો, ખાસ યાદ રાખજો, 19 2025 26 થી આપણે માત્ર જે કામની જગ્યા છે ને 27 છે આપણી, જે છે ને 27 ક્રમાંક, જાહેરાત ક્રમાંક 27 એ આપણા કામની છે. બાકીની બધી તમામ જે જગ્યાઓ છે દિવ્યાંગ માટે છે. એટલે જે પણ દિવ્યાંગ લોકો છે એને પણ આમાં જ્યાં પણ જરૂર હોય, પોતાની લાયકાત હોય એ પ્રમાણે ફોર્મ ભરીને આ જે કેટેગરી છે એમાં તમે ફોર્મ ભરી શકો છો, STI સિવાય. અને બીજી ખાસ વાત એ છે મિત્રો, આમાં એ પણ એ લોકોએ કહી દીધું કે 4 તારીખે તમારે પ્રિલિમ પરીક્ષા આવી જશે, બરાબર? 4 તારીખની અંદર એ લોકોએ કહી દીધું છે તમને કે 4 તારીખે તમને એ લોકો પ્રિલિમ પરીક્ષાનું આયોજન પણ કરેલું છે. તો આપણે એ પણ ખાસ ધ્યાન રાખશું કે 4 તારીખની આજુબાજુ એક્ઝામ રહેશે, બરાબર? 4/1/2026.
બાકી બોલો, કોઈ પ્રશ્ન હોય તો આપણે સંપૂર્ણ આનો સિલેબસ જે છે ને એની પણ ચર્ચા કરવાના છીએ સાથે સાથે, કે ભાઈ સિલેબસ શું રહેશે, કટઓફ માર્ક શું રહેશે, બધી જ ચર્ચા કરવાના છીએ. ચલો આગળ આપણે, તમે વિચારતા છો કે ભાઈ આના માટે શું કરવું, તો એના માટે અમે બુક બર્ડ મસ્ત મજાનો કોર્સ લઈને આવ્યા છે, માસ્ટર કોર્સ. એની અંદર તમને સંપૂર્ણ આ જે સિલેબસ છે કવર થયેલો છે. એમાં જે પણ સિલેબસ આપણે ચર્ચા કરો કે પ્રાથમિક પરીક્ષા એટલે કે પ્રિલિમ્સની અંદર કેવો સિલેબસ રહેશે, એમાં શું સબ્જેક્ટ રહેશે, સબ્જેક્ટની અંદર પેટા જે સબ્જેક્ટ છે સબ ટોપિક એ શું રહેશે, બધી ચર્ચા કરવાની છે. ટોપિક વાઇઝ આપણે માસ્ટર કોર્સની અંદર આપણે જે આખે આખો છે કોર્સ છે એની અંદર બધા જ લેક્ચર અવેલેબલ છે, બરાબર. તો આજે જ આ વસ્તુને પરચેસ કરી લો, બરાબર. અત્યારે એની ઓફરની અંદર વાત કરીએ તો 6 મહિના માટે 2499 પ્રાઇસ છે, જ્યારે 12 મહિનાની વાત કરીએ તો 4499 છે. બધા તમને રેકોર્ડેડ લેક્ચર મળી જશે. એટલે ટાઈમ બગાડ્યા વગર 4/1/2026ની અંદર આની એક્ઝામ છે, બરાબર. તારીખ એ લોકો આપી દીધી છે, એટલે ખબર સમય જતાં વાર નહીં લાગે. અને બપોરે એના માટે તમે STI માટે થઈને જ અમે એક આ કહેવાય ને કે હું તલાટી બનીશ, બધા માટે મસ્ત મજાની એક સિરીઝ લઈને આવી છીએ MCQ, બરાબર. આજ બપોરે 2 વાગે તમે જોડાઈ જજો અને તમારા મિત્રોને પણ શેર કરજો, કારણ કે બપોરે 2 વાગે આપણે આ સેશન લઈને આવવાના છીએ, બરાબર. પરીક્ષા લક્ષી એની અંદર MCQ હશે, બહુ મજા આવશે તમને, બરાબર. તમારે સાથે આપણે જ્ઞાન સાથે ગમત કરીશું અહીંયા, એટલે વધુમાં વધુ મિત્રોને આમાં જોડજો, બરાબર. અને લિંકને વધુમાં વધુ શેર કરો. તમારા માટે તમે કંઈક પ્રયાસ કરવી છે કે ભાઈ છોકરાઓને કંઈક સારું આપીએ એમ. ચલો આપણે હવે વાત કરીએ પ્રાથમિક પરીક્ષાની. તો મિત્રો પ્રાથમિક પરીક્ષાની અંદર 200 માર્ક્સનું પેપર રહેશે. એની અંદર સામાન્ય અભ્યાસ, તો સામાન્ય અભ્યાસમાં શું શું આવશે, 2 કલાકનો સમય રહેશે, બરાબર. આપણે બધી ચર્ચા કરવાના છીએ અને હેતુલક્ષી પ્રશ્નો હશે, બરાબર. અને આની પરીક્ષા મિત્રો કહેવાય ને કે આનું ઉપર નોટિફિકેશન આવી ગયું છે. હું બનીશ તલાટી માટે જે તલાટીની વાત કરીને આપણે એનું પણ લગભગ કન્ફર્મ જ છે કે જાન્યુઆરીની આજુબાજુ કંઈક એક્ઝામ હશે અને 10 દિવસની અંદર આના ફોર્મ ભરવાનો સ્ટાર્ટ થઈ જશે, બરાબર. માત્ર 10 દિવસની અંદર આના ફોર્મ ભરાશે તલાટી માટે અને જુનિયર clerk માટે, બંને માટે. જુનિયર clerk ની નોટિફિકેશન આવી જ જવાની છે, બરાબર. તો તૈયારીને આજથી જ સ્ટાર્ટ કરી દો.
હવે આપણે વાત કરીએ પ્રાથમિક કસોટીની, એની અંદર જે સિલેબસ છે, સિલેબસમાં બહુ કોઈ ચેન્જીસ નથી મિત્રો, સિલેબસ કોઈ ચેન્જીસ નથી, જે જૂનો સિલેબસ છે એ જ પ્રમાણે રહેશે, બરાબર. જે આપણે જોયું હતું કે STI જે સિલેબસ જે લાસ્ટમાં લેવાનો એ મુજબનો જ રહેશે. તો શું હશે એમાં? તો કે ઇતિહાસની વાત કરીએ તો કે સિંધુ ખીણની સભ્યતા, વૈદિક યુગ, જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ, મધ્ય એશિયા સાથે સંપર્ક તથા પરિણામો, પ્રાચીન મધ્યકાલીન તથા અર્વાચીન ભારતના તેમજ ગુજરાતના મુખ્ય રાજવંશો, એની વાત કરીએ કે વહીવટ તંત્ર, સામાજિક, ધાર્મિક અને આર્થિક પરિસ્થિતિ વગેરે. પછી ભક્તિ આંદોલન, સૂફી આંદોલન, ભારતમાં યુરોપીય પ્રજાનું આગમન, બરાબર, 1857નો વિપ્લવ, આ બધી જ ઘટનાઓ જે સિલેબસ છે અમે તમને પીડીએફ સ્વરૂપે અમારા જે ટેલિગ્રામ છે એમાં અમે મૂકશું, તમે ત્યાંથી મેળવી લેજો, જોઈ લેજો. આગળ રાષ્ટ્રીય આગેવાનો, આઝાદી પછીનું ભારત અને ગુજરાત, ભારત અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, કળા સ્વરૂપ, સાહિત્ય, શિલ્પ અને સ્થાપત્ય, સંગીત, નૃત્ય વગેરે. ભારત તથા ગુજરાતની સંત પરંપરા, લોકમાનસ અને તેનો પ્રભાવ. આ જે સિલેબસ છે મિત્રો બહુ ચેન્જીસ નથી, બરાબર. એટલે ખાસ એ પ્રમાણે તૈયારી ચાલુ કરી દેજો. 4 તારીખ એ લોકો આપી દીધી છે, એટલે 4 તારીખે એ લોકો એક્ઝામ લઈ જ લેશે. એટલે આપણે તૈયારીને અત્યારથી જ ધારદાર બનાવવાની છે. આગળ વાત કરીએ કે ભારતીય રાજ્ય વ્યવસ્થા, બંધારણ, સામાજિક ન્યાય અને આંતરરાષ્ટ્રીય સંબંધો. તો એની અંદર બંધારણની વાત કરીએ એનો ઉદ્ભવ, આની અંદર આમુખના વધારે પ્રશ્નો હોય છે, તો આમુખ એક ખાસ વધારે જોવાનું, બરાબર. વૈધાનિક સંસ્થાઓ, પછી બંધારણીય સંસ્થાઓની વાત કરીએ એમાં સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓ, પછી ન્યાયપાલિકા એટલે કે ન્યાયિક સમીક્ષા, પછી આપણે મૂળભૂત ફરજો, મૂળભૂત અધિકારો. જે સિલેબસ છે મિત્રો, જે લાસ્ટ ટાઈમ જે STIનો હતો એ જ પ્રમાણે છે, બહુ ચેન્જીસ નથી. આગળ ગણિતની અંદર એ લોકોએ જે આપણે પહેલાં જે હતા એ પ્રમાણે નથી, પણ આની અંદર આ લોકો બધું એમાં લઈ શકે. તાર્કિકજીની આપણે જે તાર્કિક અને વિશ્લેષણાત્મક ક્ષમતા છે એમાં એ લોકો મેથ્સને સારી રીતે લઈ શકે અને મેથ્સના તમામ ટોપિક લઈ શકે. એટલે આપણે માત્ર રિઝનિંગ ઉપર ભાર નહીં, પણ મેથ્સ પણ કરવાનું રહેશે અહીંયા, બરાબર. એટલે જે મેથ્સનું જે આપણે અમુક અમુક છે કે લસા ગુસા છે, કામ અને મહેનતના બધા ટોપિક આવે મિત્રો આમાં, બરાબર. માત્ર ને માત્ર એવું ના માનતા કે ભાઈ આમાં રિઝનિંગનો પર્સન વધારે છે, ના, રિઝનિંગ આમાં છે પણ જે છે એ રેશિયો પ્રમાણે રહેશે, પણ મેથ્સના પણ ટોપિક રહેશે, કારણ કે તાર્કિક ક્ષમતાની અંદર બધું એ લોકો પૂછી શકે, બરાબર. મૂળભૂત સંખ્યાત્મક ક્ષમતા, માહિતીનું અર્થઘટન, બરાબર. આ જે છે ચાર્ટ, ગ્રાફ, કોષ્ટક, આ બધી જ તમારે તૈયારી કરવાની રહેશે. એટલે મેથ્સ રિઝનિંગ જે છે એના જે ટોપિક છે, ના હોય તો જૂના પેપરમાં જોઈ લેજો લાસ્ટ એક્સટીઆઈની, એ પ્રમાણે એક વખત નજર મારીને પછી સ્ટાર્ટ કરી દેજો તૈયારીની.
ભારત અને ગુજરાતનું અર્થતંત્ર, એમાં અર્થશાસ્ત્રના મૂળભૂત ખ્યાલો અને વિભાવનાઓ, અર્થતંત્ર ભારતમાં આયોજનની કામગીરી, મોડલો અને સમાનતા તેમાં આવેલા ફેરફાર, એટલે કે જીએસટી જેવા સુધારો, અત્યારે જે જીએસટી છે, આવી બધી બાબતો તમારે current રિગાર્ડિંગ આમાં ઇકોનોમિકમાં ખાસ કરવાનું છે, કારણ કે એના રિગાર્ડિંગ વધારે પ્રશ્નો પૂછાતા હોય. જો કૃષિ ક્ષેત્ર, તેમાં યોજનાઓ જે છે કૃષિની, બરાબર, આ બધી વસ્તુ, પાકો સિંચાઈ, સંસ્થાકીય માળખું, ભારતમાં જમીન સુધારણાઓ, જે પણ અત્યારે જે નવી સુધારા આવ્યો કે એમાં કોઈ યોજના આવી હોય, આ બધું જ આપણે કરવાની છે. કૃષિ નિપજક અને ઉત્પાદનો, કૃષિ ઉદ્યોગો અને વેપારીની શરતો, અથવા જીએસટી જે ટ્રેન્ડમાં છે એના રિગાર્ડિંગ પ્રશ્નોમાં વધારે પૂછે, તો આપણે એવા બધા અમુક અમુક ટોપિક જોઈ લેવાના કે આવું આવું પૂછાઈ શકે. પછી ઔદ્યોગિક નીતિની વાત કરીએ તો જાહેર ક્ષેત્રના સાહસો, ખાનગીકરણ અને ઔદ્યોગિકરણની વૃદ્ધિ અને એના નાના પાયાના ઉદ્યોગનું ક્ષેત્ર, આ બધા જ ટોપિક જે current સાથે તમે એને સાંકળીને પછી એની તૈયારી કરવાની છે મિત્રો. અત્યારથી આ બધી વસ્તુ કરશો ને તો તમારે હજુ 4 મહિનાનો ટાઈમ છે તમારી પાસે, આરામથી તમે કરી શકો, બરાબર? 3થી 4 મહિનામાં આરામથી તમે આ વસ્તુને કવર કરી શકો. તો અત્યારથી આ બધી વસ્તુ current સાથે જોડીને આ બધી તૈયારી કરવા માંડો એટલે ઇઝી લાગશે પ્રિલિમ્સ. અને આપણે કટઓફની વાત કરીએ તો કટઓફ કેટલું અટકે એનું, તો જે STI જે લાસ્ટમાં કે ને એનું પેપર સાવ ઇઝી હતું, તો મિત્રો 100ની આજુબાજુ રહ્યું હતું, 200માંથી 100ની આજુબાજુ રહ્યું હતું. એટલે આપણે 110ની આજુબાજુ માર્ક્સ તમે ખેંચો ને આમાં, એટલે તમે સેફ ઝોનમાં ગણાય એક્ઝામ માટે, એટલે કે મેન્સ એક્ઝામ તમે આપી શકો, બરાબર? એ રીતના ભૂગોળની વાત કરીએ તો કે સામાન્ય ભૂગોળ, એમાં સૂર્યમંડળ, જે પૃથ્વીની ઉત્પત્તિ, આ બધા જ વસ્તુ આવી જાય, અક્ષાંશ, રેખાંશ, આ દરેક વસ્તુ, પછી ગુજરાતની આબોહવા, આ દરેક ટોપિક તમારે લગભગ કરેલા જ હોય, પણ એ બધા ટોપિક તમારે વ્યવસ્થિત એક વખત રિવિઝન કરવાના છે. મેં તમને અહીંથી કીધું હતું કે ભાઈ તમે જે સીસીમાં રેવન્યુ તલાટી માટે જે વિદ્યાર્થી તૈયારી કરતા હતા, ક્યાંક રહી ગયા, તેમને હું કહેતો હતો કે ભાઈ મેન્સની તૈયારી કરો, તમને ક્યાંક આગળ કામ લાગશે. જો તૈયારી કન્ટિન્યુ રાખશો ને તો આ વસ્તુ તમને કામ લાગવાની જ છે. સામાજિક ભૂગોળ, તો કે ભારત અને ગુજરાતના જે વિશ્વના સંદર્ભમાં કે વસ્તુનું જે વસ્તી ગણતરીનો મુદ્દો અત્યારે ચાલે છે, બરાબર, કરવાના છે ટૂંક સમયમાં, બરાબર, 2025-26માં, તો એ મુદ્દાને આપણે ખાસ જોઈ લેવાનો, બરાબર. આર્થિક ભૂગોળ, કૃષિ, ઉદ્યોગ, સેવા, આ દરેક વસ્તુ આપણે જોઈ લેવાની. આખે આખો સિલેબસ મેં તમને વ્યવસ્થિત મૂકેલો છે અને અમારી ટેલિગ્રામ ચેનલ ઉપર આપણે એને અપલોડ પણ કરશું, તો આજે જ પણ તમે એને મુલાકાત લઈને જોઈ લેજો એક વખત અને તૈયારીને અત્યારથી શરૂ કરી દેજો. હવે વાત કરીએ મેન્સની, તો કે ગુજરાતી 3 કલાકનું પેપર રહેશે, એમાં 100 ગુણ રહેશે. અંગ્રેજી પણ 3 કલાક, એના પણ 100 ગુણ. સામાન્ય અભ્યાસ 1, એના 100 ગુણ, એટલે GS 1, GS 2, એના પણ 100 ગુણ. આમ કુલ 400 માર્ક્સનું મેન્સના પેપર રહેશે, બરાબર. એટલે કે દરેક પેપર 100 100 માર્ક્સ, એટલે કુલ 400 માર્ક્સનું તમારે મેન્સ રહેશે.
એની વાત કરીએ તો કે નિબંધ આવશે જે 15 ગુણના રહેશે, વિચાર વિસ્તાર એ 10 ગુણનો, સંક્ષિપ્તકરણ 10 ગુણમાં, ગદ્ય સમીક્ષા 10 ગુણ, પ્રચાર માધ્યમ 10 ગુણ, પત્રલેખન 5 ગુણ, ચર્ચાપત્ર 10 ગુણ, અહેવાલ લેખન 10 ગુણ. જે જૂનો સિલેબસ હતો એ જ ટાઈપનો છે, બહુ કોઈ ચેન્જીસ છે નહીં, બરાબર. આગળ ભાષાંતર અને ગુજરાતીમાં જે છે અંગ્રેજીમાંથી ગુજરાતીમાં અનુવાદ કરવાનો એના 10 ગુણ, ગુજરાતી વ્યાકરણ જે આપણે છે, રૂઢિપ્રયોગો, કહેવતો, આ ધોરણ 12ના કરશો ને તમે પાઠ્યપુસ્તક પ્રમાણે તો લગભગ તમારું કવર થઈ જશે, બરાબર. આ બધા જ વસ્તુ એમાં આપેલી છે. અલંકાર, છંદ, શબ્દ સમૂહ, જોડણી શુદ્ધિ, લેખન, સંધિ છોડો જોડો, વાક્ય રચના, બરાબર, બધી વસ્તુ. ચલો આગળ એવી રીતના ઇંગ્લિશની અંદર એસે 15 માર્ક્સના, letter, report writing, writing visual information એ 10 માર્ક્સના, formal speech 10 marks, precis writing 10 marks, પછી ઇંગ્લિશ ગ્રામર 15 માર્ક્સ. આ જે છે મિત્રો ટેન્સ, વોઇસ, આ બધા જ ધોરણ તમે કહેવાય ને કે ધોરણ 8થી 12ની વસ્તુ તમે પકડશો એટલે તમારા બધી વસ્તુ કવર થઈ જશે. અને અમારી બુક બર્ડની પણ સારામાં સારી બુકો છે, બરાબર. ઓનલાઈન તમે એમાં અમે પાઠ્યપુસ્તક સાથે સાંકળીને બનાવેલી છે, એટલે એ તમે એક વખત પરચેસ કરશો ને તો તમને આરામથી એમાંથી આની બહાર વસ્તુ નહીં જાય. બીજી પાઠ્યપુસ્તક બીજા બુકો તમારે લેવાની જરૂર નહીં પડે, ખાલી બુક બર્ડની બુકો લેશો ને એટલે આરામથી એમાં લગભગ અમે સિલેબસ કવર કરી અને બનાવેલી છે પાઠ્યપુસ્તક આધારિત જ. મુખ્ય પરીક્ષાની જે વાત કરીએ આમાં કે પ્રશ્નોની સંખ્યા 10 હશે, પ્રશ્નવાર ગુણ 10 એમ, અને લખવાના રહેશે શબ્દો 200 અને કુલ ગુણ 100. એની અંદર વાત કરીએ મિત્રો મેન્સ માટે સબ્જેક્ટની, તો ભારતનો ઇતિહાસ, તો કે સિંધુ સભ્યતા, જે પ્રિલિમ્સની જે છે ને એ જ વસ્તુ આમાં છે, બહુ કંઈ ચેન્જીસ છે નહીં મેન્સની અંદર. જીએસની વાત કરીએ તો ખાલી બે એથિક્સ અને પબેડ, આ બે વિષય એક એડ થશે આમાં, અને એક ઇન્ટરનેશનલ રિલેશનશીપ, એન્વાયરમેન્ટ. બાકી જે સાંસ્કૃતિક વારસો એ પણ એ બધી વસ્તુ સેમ છે આમાં. ભૂગોળની પણ એ વાત કરીએ તો સેમ છે બધી વસ્તુ. વિજ્ઞાન ટેકનોલોજી પણ એ જ પ્રમાણે છે, બરાબર. જ્યારે GS2ની વાત કરીએ તો એમાં પણ 10 પ્રશ્નો હશે, 10 ગુણ હશે, 200 શબ્દોમાં લખવાનું રહેશે અને કુલ ગુણ કેટલા હશે? 100. એમાં આવશે ભારતીય રાજ્ય વ્યવસ્થા એટલે કે બંધારણ, પછી આવશે લોક પ્રશાસન એટલે કે નીતિશાસ્ત્ર. આ એક સબ્જેક્ટ તમારે અત્યારથી સ્ટાર્ટ કરવો પડે તૈયારી માટે, કારણ કે આપણા માટે કંઈક નવું હોય. જે લોકો તૈયારી કરે છે એના માટે તો બરોબર છે, પણ જે લોકો ફર્સ્ટ ટાઈમ તૈયારી કરે છે એના માટે કંઈક નવું છે. પછી પબેડની વાત કરીએ તો એની અંદર પણ જે વેપાર અને વાણિજ્ય, ભારતની રાજવિદ્યા, નાણાકીય નીતિ, આ બધી વસ્તુ તમારે પબેડની અંદર આપેલી છે. ભારતીય અર્થતંત્રના આયોજન, હવે વાત કરીએ મિત્રો કટઓફની, તો ભાઈ કટઓફ માર્ક્સ કેટલા હતા ગઈ એક્ઝામની? સાવ પેપર ઇઝી હતું, જે રેવન્યુ તલાટી કહેવાય ને એના કરતાં પણ સાવ ઇઝી પેપર હતું ગઈ સાલ. તો એની અંદર મિત્રો 106 માર્ક્સ અટક્યું હતું. જનરલ મેલની વાત કરીએ તો 106 માર્ક્સ છે, એટલે બહુ નીચું કટઓફ કહેવાય, હું તો કહી શકે. પેપર સાવ ઇઝી હતું, કંઈ હાઈ લેવલનું પેપર હતું નહીં. જ્યારે ફિમેલની વાત કરીએ ત્યારે 95.59 અટક્યું હતું. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો 106, જ્યારે ઈડબ્લ્યુ ફિમેલની વાત કરીએ તો 95.59, જ્યારે એસસીબીસીની વાત કરીએ તો 106.82 અટક્યું. એટલે જનરલ અને એસઈબીસી જેની વાત કરીએ બંને સરખું અટક્યું હતું. એટલે આની અંદર તમે તૈયારી કરશો ને મિત્રો, આરામથી તમારે, હું તો કહું 110 જેવા તમે માર્ક્સ અત્યારે ટાર્ગેટ કરીને ચાલશો કે 110 ગમે રીતે મારે લાવવાના છે, તમે સેફ છો મેન્સ માટે, બરાબર. આના માટે તૈયારી કરવા માટે પહેલાં એક વખત નજર મારી લેવાના પ્રીવિયસ એક્ઝામના પેપરો, બરાબર, નાયબ મામલતદાર, ડીવાયએસઓ, આ બધા જ જોઈ લેવાના, એસટીઆઈના, એમાં તમે જોઈ લેશો એક વખત, તમને આઈડિયા આવશે. અને જે કટઓફ છે એનું જોઈ લો કે ભાઈ પેપર આટલું ઇઝી હતું ત્યારે આટલા માર્ક્સ અટક્યું હતું, તો મને તો આટલું બધું સારું આવડે છે તો હું આવી જશે એમ. એટલે ગભરાવાની જરૂર નથી તૈયારીને મિત્રો, અઘરું નહોતું એટલું બધું. હા, વિધાનવાળા પ્રશ્નો હતા. ચલો, ફિમેલની વાત કરીએ તો 95.59, જ્યારે એસસી મેલની વાત કરીએ 106.82, એસસીની વાત કરીએ તો 95.59, એસટી મેલની વાત કરીએ 101.05, જ્યારે એસટી ફિમેલની વાત કરીએ તો 86.21, બરાબર. આ પ્રમાણે એનું કટઓફ રહ્યું હતું, એટલે બહુ ઓછું કહેવાય મિત્રો. અને આ વખતે જગ્યા પણ વધારે છે. આપણે તમને અહીંથી પહેલાં આખા ગામની પહેલાં તમને અહીંથી એમ કહી દઈએ કે ભાઈ આટલી જગ્યા આવવાની છે, બરોબર ને? તો આવી સચોટ અને સાચી માહિતી માટે સતત bookbird સાથે જોડાયેલા રહો, બરોબર. જય હિન્દ, વંદે માતરમ.